જય સોમનાથ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Amrutvani માં. તો મિત્રો, આજે આપણે શ્રાવણ વદ Agiyaras એટલે કે અજા એકાદશીની કથા સાંભળીશું. શ્રાવણ સુદ Ekadashi એટલે પુત્રદા Ekadashi કે પવિત્રા Ekadashi અને વદ એટલે અજા Ekadashi. એકાદશીનું વ્રત એટલે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ શ્રી હરિની ભક્તિનું પ્રતીક. આ વ્રત ઘણા લોકો ત્રણ દિવસ કરે છે, એટલે કે દસમ, Agiyaras અને બારસ, અને ઘણા લોકો એક દિવસ પણ કરે છે. દસમ અને બારસના દિવસે એક ટાઈમ જમવું અને એકાદશીના દિવસે ઉપવાસ કરવો. આ દિવસે ભગવાનની સેવા પૂજા કરવી અને આખો દિવસ મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરવા. એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શ્રી હરિની કૃપા દ્રષ્ટિ સદૈવ આપણા પર રહે છે. ઘરમાં ધન ધાન્યની અને સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, હવે આપણે અજા એકાદશીની કથા સાંભળીશું. ધર્મરાજા યુધિષ્ઠિર કહે, શ્રાવણ વદ Ekadashi અજા Ekadashi તરીકે ઓળખવામાં આવે છે. આ Ekadashi બધા પાપોનો નાશ કરનારી અને કલ્યાણકારી છે. આ એકાદશીના વ્રતના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી રાજા કહેવાયા હતા. કર્મયોગે તેણે તેની પત્ની અને પુત્ર બંનેને વેચી નાખ્યા હતા અને પોતે ખુદ એક ચાંડાળને ત્યાં દાસ તરીકે રહ્યા હતા. ચાંડાળે તેને સ્મશાનમાંથી મળદા પરનું જે કફન હોય તે ઉઘરાવવાનું કામ સોંપ્યું હતું. ત્યાં પણ તેણે સત્યનો ત્યાગ ન કર્યો અને આવી અવદશામાં તે ખૂબ જ મૂંઝાઈ ગયા કે હવે મારો મોક્ષ કેવી રીતે થશે? આમ રાજા અંદર અંદર મૂંઝાવા લાગ્યા. અચાનક તેને ગૌતમ ઋષિનો ભેટો થયો. રાજાની આવી હાલત જોઈ ઋષિ તેને અજા એકાદશીનું વ્રત વિધિસર કરવા જણાવ્યું.
ઋષિના કહ્યા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રએ આ વ્રત કર્યું અને તેના પુણ્ય અને ફળના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર ફરીથી રાજા થઈ ગયા. તેનો મરેલો પુત્ર પણ સજીવન થઈ ગયો અને તેની પત્ની તારામતી મહારાણીના પદને પામી. હજારો વર્ષ સુધી અક્ષય સુખ પામીને તેઓ સ્વર્ગલોકમાં ગયા. અજા એકાદશીનું વ્રત વ્રતધારકે શ્રદ્ધાપૂર્વક અને ભક્તિથી કરવું. યથાશક્તિ પુણ્યદાન કરવું. બને તો પાંચ સાધુ બ્રાહ્મણને જમાડવા, રાત્રે જાગરણ કરવું. આમ આ વ્રત કરવાથી માણસ કદી દુઃખી થતો નથી અને સુખ શાંતિને પ્રાપ્ત કરે છે. મિત્રો, જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવનારા મારા નવા વિડીયો તમારા સુધી તરત જ પહોંચી શકે. જય સોમનાથ.